Hey guys, welcome to my new vlog. આ વ્લોગ આપણે ચાલુ કર્યો જો પછાડના કંઈક કેટલા વાગેરા, પાંચ ને બાવન એટલે છ વાગેરા. છ વાગે વ્લોગ સ્ટાર્ટ થયો આપણો આ, કારણ કે આપણે સવારના આખો દિવસ આજે પપ્પા ને એ લોકો આવ્યા હતા અહીંયા આપણા હિંમતનગર. એનો વ્લોગ મેં નથી બનાવ્યો કારણ કે થોડુંક આપણે અનકમ્ફર્ટેબલ લાગતું હતું, એટલે મામા અને પપ્પા બે જોડે હતા, એટલે ઘરે જવું ને એટલે વાંધો ના આવે કે પપ્પા ભેગું વ્લોગ બનાવવો હતો, પણ અહીંયા આવે ને એટલે થોડુંક એમ થાય કે કંઈક કામના એનું કામ હતું એટલે અહીંયા આવ્યા હતા, મિટિંગ બીટિંગ હતી એટલે. તો બસ સવારથી એમાં હતા આપણે. પછી હમણાં કપડાં ધોઈ ફ્રી થયા, કીધું હાલો વ્લોગ ચાલુ કરી નાખી ફટાફટ. ને આપણે જવાનું હોય અહીંયા મોલમાં એક શોપિંગ કરવા માટે, કારણ કે આપણે આગલા વ્લોગમાં કીધું હતું ને કે આપણે જઈ રહ્યા નાસિક એક ઇવેન્ટમાં, તો એના માટે થોડીક શોપિંગ કરતા હોય નાની એવી. તો હમણાં થોડુંક એડિટ કરી લઈ પછી જશું સીધા મોલમાં. ગાઈસ, કાનો પહોંચી આવ્યો પાછો ઘરેથી ને વેદ્યો પહોંચી આવ્યો એમ ને. વાહ વાહ, કીધેલું પૂરું. એ આ જો કાતરા આયા, કાતરા. અલા કાતરા ક્યાં લઈ આયા, વળી બગાડશે બધા અંદર. ભાઈ ફાઇનલી વેદ્યો પહોંચી આવ્યો, કેતો તો એ પ્રમાણે આવી જઈશ આવી જઈશ પાછો બીજે દિવસે. તો નાલા કાતરા બાતરા અંદર રાખી સામાન. કાતરા આયા નથી ને ચાલુ કરી નાખ્યું ખાવાનું ભાઈએ. જો અહીંયા એસી ચાલુ હોય, મસ્ત મજાનું વાતાવરણ, બગડવું નહીં ખૂપે. શું કેવું સમજો? ગાઈસ, આપણે નીકળી ગયા મોલમાં જવા માટે. આપણે પહોંચ્યા અહીંયા વન સેન્ટરમાં, અહીંયા આયા શોપિંગ કરવા. આ નયનને કંઈક લેવું હતું એટલા માટે કંઈ આયા. તો જો આ કુર્તા ને ટી શર્ટ ને કાપડ તો જો કેવું હે આવે, આના કરતા જબલા પહેરે અખર હોત ભણે. અહીંયાથી કાંઈ ના લેવા ભાઈ, ખાલી ખાલી નયન ખાલી ખાલી આવ્યો અહીંયા. સોસ ને બધા જો અલગ જ આખી કંપનીને દેખાય રહ્યા. જો આ કંપની ક્યાંય જોઈએ તે આ રહ્યા નીચે જો આખું અલગ જ બધું. તે આ કઈ કંપની કાના
ન્યૂએસ્ટ.
આખી અલગ જ બધી. આ સાવર જેલે જો, આ સાવર જેલે આ અલગ જ કંપનીને લાગે ન્યુએસ્ટ. પહેલી વાર જોઈ રહ્યા કંપની આપણે સાવર જેલ. આવી બીજી એક કંપનીને જોઈ હતી પણ આ અલગ દેખાય રહી કંઈક. આ જો આ સ્પ્રે પડ્યા એ બધા અલગ જ કંપનીના આખા અલગ અલગ જ દેખાઈ રહ્યા છે. આપણે ટ્રાય કરીએ એક કેવું હોય જોઈએ. આ જો ટ્રાય કરવા માટે છે એમ જ, આનું એક ખાલી ઓપન હતું, આ બે બધા બંધ રહ્યા. ટ્રાય કરવા માટે છે કેવું એકવાર ચેક કરી. સારું હોય, સ્મેલ સારી આવે રહ્યો.
દો ફ્લેવર અલગ, લોકો ચોટી ચોટી જતા રહેતા કે જે તમે અહીં મિલે નહીં.
હા આ સારું હો, આ સારું હે. એ ડેમો પીસ અલગ જ રાખેલા હે.
સારું એટલે શું છે?
દે તો
હા,
આ મુખવાસ જેવું લાગે રહ્યું.
કર નાખી કદર.
આ બસો નવ્વાણું ફેશિયલ કીટ જો. તું મને આ ફેશિયલ કીટ કરાવીશ તો આપણે લઈ લઈશું. શું કેવું? રવિવાર આવે ને તું કરાવ મને ફેશિયલ કીટ, બરોબર?
લઈ લે, આપણે બદામ થઈ ગયા. કરાવી દે બરાબર, એકબીજા કરાવી નાખ.
વેદ્યાને કહેશું, વેદ્ય બધાને કરાવશે. એ અમે હોશિયાર ને આવું બધામાં.
શિયાળામાં લગાવવાનું. આ હેન્ડ વોશ છે, રોઝ રોઝ ફ્લેવર છે.
હેન્ડવોશમાં ફ્લેવર આવ્યો છે.
આ ચારકોલ ફ્લેવર જો, ચારકોલ.
હેન્ડવોશમાં ચારકોલ ફ્લેવર.
હા, હેન્ડ વોશમાં ચારકોલ ફ્લેવર. ગ્લાસ ક્લીનર છે આ.
અચ્છા,
કાચ સાફ કરવાનું, ગાભું મારવાનું. આ સો એમએલ નો, ઓલો બસો એમએલ નો. આ ભૂલ થઈ જાય યાર ક્યારેક ક્યારેક. લેવું નથી આવી જ આવે ફીને લે.
શું શું તો કરું?
શું હે
આ ઓલા વાઇપ્સ મેકઅપ વાળી વાપરે ને, આમાં પૂછવાનું આપણે વાપરીને એટલે લઈ રહ્યા ને.
આપણે ન વાપરીએ કે? અચ્છા લઈ રહ્યા તો લઈ નાખો, આપણો ખર્ચો દૂરશે અહીંયા આવવાનો.
તો હાલે.
સારું આ કહીને આપણે અહીંયા સ્પેશિયલ લેવા આવ્યા, અહીં કઈ એમ જ રખડ રખડ કરે જો તો, એમાં ડાન્સ ધીંગા કરે. હું ને કાનો કાનો બધું એક્સપ્લોર કરે અહીંયા. આ બે વસ્તુ લીધી આપણે, એનું બિલ કરાવી આપણે જો અહીંયા હવે બિલ કાઉન્ટર ઉપર.
આ shampoo hair wash, smooth and shine every day.
હમ તો તમે લેશો આ Every day? વાળ ખરી જશે પણ હવે એવરી ડે. ગાઈસ આપણે કંઈક આટલી વસ્તુ લીધી છે જો આ રહી બધા
આ ફળફળી મોંઘું આવ્યું પણ
આપણે વસ્તુ બે લીધી ને ફળફળ્યું આવડું આવ્યું હોય. અહીંયા એકવાર બતાવી દઈએ તો પછી આપણે બહાર જવા દે, નાખો વળી પકડશે. અહીંયા બે વસ્તુ લેવા આપણે છે, અહીંયા ધક્કો ખાધો આપણે. આ તો કાનાનું આ તો વિચાર વગર લીધું. કાનો જો વિચારીને આવ્યો તો કેટલું લીધું હોત ને એવું જોતા એમ જ ભાગ કર્યો હતા. ક્યાં યાર રહ્યો હતા એના કરીને આપણે આવ્યા હતા, એને કાંઈ લીધું જ નહીં. ક્યાં જનારો હવે કાના?
હવે અમે ડીમાર્ટમાં જશું. આટલે બધી વસ્તુ ના મળી એટલે હવે ત્યાં જઈએ.
અહીંયા આપણે હવે આપણે સીધા ડીમાર્ટમાં. અહીં જય ભોલે ભોજનાલયમાં જમવામાં જો રોટલી, શાક, દાળ ને કેરીનો રસ. બીજી વાર કેરીનો રસ સિઝનમાં. ગાઈસ હમણાં આપણે ઘરે પહોંચી આવ્યા હતા. ફોર વ્હીલર અહીંયા પાર્ક કરી, હવે આપણે બાઇક લઈને જઈ રહ્યા ડીમાર્ટ. પહોંચી આવ્યા ડીમાર્ટમાં ને ડીમાર્ટની અંદર જઈને જો શૂટિંગ કરવા દેતા હશે ને તો કરશો, કારણ કે ગઈ ફેરે આપણે અમુક ક્લિપો ડિલીટ કરાવી હતી, ખબર પડી ગઈ પછી. એટલે અંદર પહોંચી આવીને હાલો હે કપડાં વપડા જે લેવા લે હાલ તું હાલ ફટાફટ તારા હાલ. ના જોજે આપણે તેડી આવ્યો હોય પણ કેટલી વસ્તુ લેરો એ જોજે તું ખાલી, બરોબર. ઉમાં રિલાયન્સ સ્માર્ટ શું હતું એ ગયા ત્યાં કાંઈ ના લીધું, અહીંયા કાંઈ નહીં લીધું જોજે તું. તો ગાઈસ હમણાં આપણે આવ્યા હતા અહીંયા ચેન્જિંગ રૂમમાં, ટી શર્ટ લઈને આવ્યા હતા ટ્રાય કરવા માટે, કેવી લાગે એકવાર જોઈ ટ્રાય કરીએ ને કંઈક આવું લાગે રહ્યું, જો કંઈક આવું લુક આવેરો. આ તો વેટર જેવું લાગે રહ્યું, ક્યાંક વેટરમાં આવે ને એના જેવું. ઓલી પૂરી નથી હો, ઓલી મને પૂરી નથી યાર, મોટી થતી એટલે આખો અલગ જ વેટર જેવું લાગે રહ્યું.
હા તો આ લઈ જા.
ઓય સર્કિટ એને એકવાર ટ્રાય કર્યો જા, એકવાર ટ્રાય કરતો જા.
આ ગોવાળું
હા એ ગોવાળું લઈ જા જા, એકવાર ટ્રાય કર્યો ને કાના લઈ જા જા તારા સાઈઝનું લઈને. આટલી વસ્તુ લીધી અને આનું આયા અહીં બિલ કરાવવા માટે હવે. અચ્છા પરફ્યુમ લીધા, ઓકે પરફ્યુમ, તો પરફ્યુમનું બિલ કરાવવા પહોંચી અહીંયા બિલ કાઉન્ટર. આવી ગયા ડીમાર્ટની બારે. ગાઈસ હમણાં પહોંચી આવ્યા આપણે ઘરે ડીમાર્ટથી. તો ગાઈસ હમણાં આપણે ઓફિસે પહોંચી આવ્યા, થોડુંક આ કામ કરી ને બાકી તૈયાર પ્લાનિંગ કરવાનું કઈ રીતે નાસીક જવાનું ને એનું, પછી હમણાં બપોરના જશું જમવા ભોજનાલયમાં અહીંયા બાજુમાં. તો ગાઈસ હમણાં આપણે જમી આવી બારે, અહીંયા ભોજનાલયમાં જઈ રહ્યા કે ક્યાં બારે જઈ રહ્યા જોઈ. તૈયારી ચાલુ હતી લાઇટની, આ વાયર, ઓલો ગિમ્બલનું બધી ચાર્જિંગ બધું થાય રહ્યું, કારણ કે આપણે નાસીક જવા માટેની તૈયારી આ બધી. એ જમવાનું નથી કે શું આ કાતરા કે ચાલુ કરી દીધા અહીંયા. ગાઈસ આપણું જમવાનું અહીંયા આપણા બાજુના ભોજનાલયમાં જ્યાં દરરોજ આપણે જઈ રહ્યા ત્યાં જઈએ, પણ ત્યાંથી આપણે ટિફિન લઈ આવી રહ્યા. ટિફિન લઈને પછી આપણે ઓફિસે એસીમાં બેન ખાશું એમ. આજે એવો ટ્રાય કર્યો આપણે એકવાર. એટલે આ શેનો અવાજ આવ્યો? ના અવાજ કેવો કરે જો ને.
તો ગાઈસ આપણે જો થોડોક બ્રેક આવ્યો ને આપણે ખાઈ રહ્યા આઈસ્ક્રીમ. આ વેનીલા આઈસ્ક્રીમ જો, વેનીલા આ ગઈ હે. નામ શું હે? આ ને વેદિયો બે આઈસ્ક્રીમ ખાઈ રહ્યા કેન્ડી. આપણે આ વેનીલા એ મેં ટ્રાય કરી લીધી એટલે આ ટ્રાય કરું હું આજે. બીજા બ્રેકમાં આજે શું આવ્યું હે?
કચોરી.
કચોરી. કચોરી આવી જો.
આમ ખવાય.
કેમ ખવાય? હા વાહ. પેલા બ્રેકમાં આઈસ્ક્રીમ આવી હતી. આ મરચું ખાવ તો ખાવ ને, રાખી કાં દીધું, ખાઓ. ગાઈસ આપણી આવી ગઈ પ્લેટ જો હારી. ને આપણે મરચાં બહાર કાઢી દઈ, તીખા બહુ એટલે એને ચટણી નાખી દે એમ અંદર. બસ હવે કરી દઈ મિક્સ. હેલો હવે મસ્ત મજાનું ખાઈ લઈએ આપણે. ગાઈસ જો ઓફિસમાંથી બધા જતા રહ્યા ઘરે. આ જો અહીંયા કોઈ નથી, અહીંયા કોઈ નથી, ઓફિસ આખી થઈ ગઈ ખાલી. ઓફિસમાંથી બધા જતા રહ્યા ઘરે કારણ કે આપણે જઈ રહ્યા નાસિક. જો આગલા બ્લોગમાં કીધું હતું ને, આપણે જઈ રહ્યા નાસિક ઇવેન્ટમાં, આપણો વેડિંગનો ઇવેન્ટ છે, ત્યાં આપણે ઓર્ડર છે ફોટોગ્રાફી વિડીયોગ્રાફીનો, ને મને કરવાનું ત્યાં live edit, same day edit, ત્યાં આપણે બધું બનાવીને આપી દેવાનું હોય. એટલા માટે આપણે જઈ રહ્યા ત્યાં. ને આજે રાતે નીકળવાનું હોય લેટ, બાર એક વાગે આપણે અહીંયાથી નીકળશું નાસિક જવા માટે. મસ્ત મજાના વચ્ચે આમ ફરતા ફરતા જવાનો ને એવો પ્લાન છે બધાનો. પછી શું થયું આગળ ખબર નહીં હવે, પણ આજે રાતે નીકળવાનું તો બધા જતા રહ્યા ઘરે, પેકિંગ કરવા બધું, ગાડી જોવા, કેમેરાની લાઇટો, કેમેરા સ્ટેન્ડ બધું પેક કરવા માટે. ને હું અહીંયા રહ્યો મારા વ્લોગ માટે, કારણ કે નાસિક જઈને ટાઈમ મળે ના મળે એના માટે કરીને બેકઅપ તૈયાર કરું રહું. બેકઅપ તૈયાર કરીને જઈ અપલોડ કરીને તો મસ્ત મજાનું આવે પડે નાસિક જઈ તો તો તમને વ્લોગમાં નડતર ના થાય એટલા માટે. તો આપણે અહીંયા મસ્ત મજાનું અંદર રાખડું શું કહેવાય, આજો લેપટોપ અહીંયા ઓપન કરીને રાખ્યું હોય. થોડુંક આ વ્લોગ એડિટ કરીશ ને પછી હું નીકળીશ ઘરે, કારણ કે આપણે પણ બેગ પેક કરવાની. તો ગાઈસ હમણાં આપણે ઘરેથી ફોન આવી ગયો હતો કે તું આ ફટાફટ ઘરે આવો, તો આપણે બેગ પેક કરી પછી જમવાનું હોય ને આપણે મોબાઈલ કે ઘડિયાળ કે જે બધું એ વસ્તુ ચાર્જિંગમાં મૂકવી હોય તો મૂકી દઈ, કારણ કે આખી રાત ટ્રાવેલિંગ થશે. પછી ઉમાં શું કહેવાય નાસિક શિરડી આપણે ત્યાં જઈ રહ્યા ત્યાં કારણે ક્યારે પહોંચી, વચ્ચે પછી ફરવાનું થાય કે મોબાઈલ ચાર્જ થાય ના થાય, એના કરતાં હમણાં ચાર્જિંગમાં બધું મૂકી દઈ, મસ્ત તૈયારી કરી નાખી. વ્લોગમાં જોજો આપણી જર્ની અહીંયા હિંમતનગરથી ડાયરેક્ટ નાસિક શિરડી, તો જોજો મસ્ત મજાની જર્ની. આવડું ટ્રાવેલ પહેલી વાર કરશું આપણે આવડા કિલોમીટરનું, એ પાછું ગાડીમાં બાય રોડ. તો જોજો નેક્સ્ટ વ્લોગમાં. તો આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરશું. જો વ્લોગ સારો લાગ્યો તો Like, Share અને Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવા જ વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. તો ગ્લાઈઝ આમાં ગ્લાઈઝ ક્યાં ગાઈઝ? તો.